હેલો, આજે આપણે બનાવીશું રાજમા આલુની સબ્જી. એના માટે એક પેનમાં તેલ ગરમ કરી એમાં જીરું, હિંગ, સમારેલી ડુંગળી અને ક્રશ કરેલા આદુ, મરચાં, લસણ નાખી તેને 3થી 4 મિનિટ સુધી સાંતળીશું. પછી એમાં એક બાઉલ ટામેટાની પેસ્ટ, હળદર, મરચું, ધાણા જીરું અને એક સમારેલો બટાકો નાખી તેને મિક્સ કરી લઈશું અને હવે એને ઢાંકીને 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું. હવે ઢાંકણ ખોલી એક બાઉલ પાણી નાખી જ્યાં સુધી બટાકા 90% જેટલા કૂક ના થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. હવે આપણે એમાં એક બાઉલ જેટલા બાફેલા રાજમા, 2 ચમચી જેટલું કોપરું, મીઠું અને પાણી નાખીને તેને 7થી 8 મિનિટ સુધી કૂક કરીશું અને લાસ્ટમાં એમાં ગરમ મસાલો, કસૂરી મેથી અને લીલા ધાણા નાખી મિક્સ કરીશું. આપણા રાજમા આલુની સબ્જી રેડી છે. તેને આપણે રાઈસ કે રોટી સાથે સર્વ કરીશું. Thank you.